જય આદિવાસી, જય જોહાર. હું ચંદ્રકાંત વસાવા, સમસ્ત વસાવા સમાજ ગુજરાત કાર્યકારી પ્રમુખ, યુએનઓ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની તમામ દેશના આદિવાસી ભાઈઓને મારી શુભકામના પાઠવું છું અને 9 ઓગસ્ટે તમામ દેશવાસીઓ, આદિવાસી ભાઈઓ એકત્રિત થઈ, સંગઠિત થઈ અને સમાજના હિત માટે આ પર્વને એક રાષ્ટ્રીય પર્વ તરીકે જેટલા બને એટલા વધારે ભાઈઓ ભેગા થઈ અને ઉજવો અને સમાજમાં આપણે સૌ સંગઠિત રહીએ તો જ સુરક્ષિત રહીશું. અને યુવા મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે આ 9 ઓગસ્ટે તમામ ભાઈઓ જ્યાં પણ તમને લાગે સમાજના હિત માટેનો પ્રોગ્રામ થાય છે એવી જગ્યામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને જે સમાજ માટે કામ કરે છે એવા લોકોને ઓળખો, એમને સપોર્ટ કરો, એવી મારી તમને સૌને નમ્ર વિનંતી છે. આપણે વિશ્વ આદિવાસીના દિવસ, આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમામ આદિવાસી ભાઈઓ આપણી સંસ્કૃતિ, બોલી, રીત રિવાજો સચવાય અને સંગઠિત રહીએ. આવનાર સમયમાં પણ સૌ સંગઠિત રહી અને સમાજને સુરક્ષિત અને સમૃદ્ધ બનાવે એવા પ્રયત્ન કરો એવી મારી સૌને શુભકામના છે. જય આદિવાસી, જય જોહાર.